પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, તારો ને મારો જન્મનો સાથ, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય. અરે ગાંડી, ચાય વેજમાં બંધ ન પડતી, હાય તેમાં જવું છે, આબરૂ રાખજે મારી.
એ થઈ ગયા તૈયાર?
હા, તૈયાર જ છું હું તો.
આ તમારા છોકરા જોવો ને, એને તૈયાર કરવા કે મારે તૈયાર થાવું? હું તો થાકી રહી, નકરો આનો કંટાળો જ છે.
એ એ ઈ મારા એકના નથી, તારા છે.
હં, એ હા બસ લ્યો. એ છોકરા ઘાયો ઘા બે, હાલો ચાલુ કરો, હાલો મોટરસાયકલ ચાલુ કરો.
એ ઊભી રે, આમાં પેટ્રોલ નથી.
તો નાખી ન લેવાય?
પણ એમ આંસકા માર, મને મને થોડી ખબર છે કે આમાં પેટ્રોલ નથી.
એ પણ મોડું થાય.
પણ હા, રે ગામમાં જઈને પેટ્રોલ લઈ આવું હો.
હા તો ઘાયો ઘા આવજો.
એ હા,
બેહો છોકરા બેહો, હમણાં તાર બાપો પેટ્રોલ લઈને આવે.
જમાદાર,
હા.
ખીહેર જેવું પરબ છે, બરોબર?
હમ. હા સાહેબ.
અહીંયા આપણે શું ધ્યાન આપવાનું ખબર છે
શું સાહેબ?
તને? ઈ નથી ખબર હોતી, ઈ મારે તને કેવું પડે. હા ભાઈ, આ ખીહેર જો પતંગો કેવડી શકતી હોય, અહીંયા કોઈ બાઇક વાળો કે વાહન વાળો બહુ ફાસ્ટ નો નીકળવો જોઈએ, કોઈએ દારૂ નો પીધો હોવો જોઈએ, બધાય પબ્લિકને ચેક કરવાની, બધાને બધાને સેફટીમાં રાખવાના છે.
હમ. હા, શક્તિ તો હોય જ તે ને. બધાયની. હમ.
તારા હગલા કે એટલે સમજો દોરા વાગી વાગીને મરી જાય, નુકસાન કોને?
હા હા, એ હા, ફેમિલી ફેમિલી સાહેબ.
હે, એમના ફેમિલીને જ ને. આપણે બાસ આપણે એક આ થોડુંક સારું કામ કરવાનું છે.
છે.
અને ગાડી વિશે કાંઈ ન બોલતો.
એ જ હું સાહેબ તમને કહેવા નતો.
શું
આમ જો, કમિશનર સાહેબને ફોન કરીને કહેવાય નહીં કે ગાડી એક દીવો અમની અમારે
ગાડી નવરી નથી, એકેય નવરી નથી.
ક્યાં ગઈ?
પછી આ દોડા દોડીમાં છે, આપણે બેન આવ્યું ઊભું જ રહેવાનું.
હે એ
હા, તું ડ્યુટી ધ્યાન દે, ધ્યાન દે.
મારા હારા ઘરે ખીયર કરવા જવું છે. મારા દીકરા અહીંયા દારૂ ન પીવા દેતા. મારો હારો બહુ ભૂંડો છે, એટલે અહીંથી ન પીને જવું છે, એટલે ખબર ન પડે ને. મારે જોવા નથી આવતી ને, ભારી જાય મારી દીકરી, પછી ખારી થાય, કહી દે ને બાપાને. રાજો ન પીવાય ના, હારાને ખબર પડી જાય. આ મૂકી દઉં, પછી કાલ આવીને પીવા થાય છે.
હા, તાર બાપો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. આય શું અત્યારે રમો છો? આમ જવાનું છે, હરખા બેહો.
ત્યાં થઈ ગયા હોય ને તો બે હાલો ફટોફટ હાલો.
એ પેટ્રોલ લાયા?
ગામમાં ક્યાંય દુકાન ખુલી ને બધી બંધ છે.
તો પેટ્રોલ વગર
કાંઈક થાય છે પોગી જાય ભલે ને ધક્કો મારી દીજો.
હાલ બાજુ આવો તો.
ત્યાં શું કામ છે?
એ હાલ બાજુ આવડે.
પણ શું કામ છે?
તમે દારૂ ન પીધો રે?
એ ના, દારૂ નથી પીધો.
બાઈસ એવી આવે છે એટલે કહું છું.
એ થોડોક પીધો, થોડોક.
આમ જવાનું છે ને તમને દારૂ પીવાનું બીજું અત્યારે.
ત્યાં તારા બાપા વઢે છે, દારૂ પીવાય નથી દેતા.
એ હારો હાલો, જવા દો કયો હાલો.
બેહો હાલો,
હાલે છોકરા બેહો.
બેહો બેહો, એ જાઓ હરકા બેહો.
કેટલા બધા છોકરા છે આમ તો જુઓ. જવા દો.
હજે તો પાસ કરવાના છે, પછી ગેંગ બનાવવાની મારે.
એ ઓ બસ હા, જવા દો.
વાહન આ નીકળે એટલે જવા નથી દેવાના એકઈને.
અરે નો જવા દઉં સાહેબ.
ધ્યાન આપજે, મારે આખી રાતનો ઉજાગરો છે. આટલો બધો
હું પણ વચમાં સાહેબ હમણાં ભટકાર દે
હવે સાહેબ કેટલો બધો આવે, મારે ભાગવું પડ્યું આમ. હે એટલે ઉડાડ નાખો તારે મને
તે મારે પણ મારે મોડું થાય છે.
શીનું મોડું થાય?
આટલી બધી તાર ઉતાવળ ઉતાવળ શીની છે? હે, ઉતા ઉતાવળ શીની છે?
મારી યાર આવું જ થાય, ઉડાડી હાલું તો તમે રોકો, ધીમે ધીમે આખું તમારી હાહુ ના રાડ્યું પાડે, મારે શું કરવું?
એ
અરે ક્યાં જાત તું આટલી બધી ઉતાવળમાં?
મારી બાઈને તેડવા.
આમ તો જો જમાદાર, આમાં કઈ ઠેકાણું નથી, કઈ સેફટી નથી.
હા
સાઈડમાં લે, સાઈડમાં લે, અહીંયા સાઈડમાં લે.
સાઈડમાં લે, બીજા વાહન આવે તારા બાપ.
હાલ હાલ,
સાહેબ જવા દો.
હે સાઈડમાં લે.
સાઈડમાં લે, રાખ ઊભું બસ.
પણ સાહેબ મને એ ન સમજાતું, તમે આ રોકો શું કામ?
રોકો, આ તમારી સેફટી માટે.
હા
પણ શીની કાંઈક સેફટી કાંઈક વાત કરો.
હા ભાઈ, આ પતંગ કેટલી ખબર તને નથી દેખાતી? જો ઓલી કપાઈને જાય, જો એ દોરા હેઠે લબડતા જતા હોય, આ તાર ઘરે
એ તો ભલે ને સગી
અહીંયા.
આવે
હા તો તારું બાપ કપાઈ નો જાય તારું ગરું.
તે
તારી હા હું બધા હેરાન થાય કે ન થાય? દઈ દી.
તે હું કાંઈ આંધળો ન હોય, દોરા દેખતો હોય, દોરો હોય.
એ પાછો પાછો એ
હા ધરાઈને. હા
વાય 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 વાય.
અહીંયા ઓલો હરિયો નખાવજે, અહીંયા આ હરિયો આવે સેફટી માટેનો, એ નખાવજે.
હા
અને હા ભાઈ, દારૂ બારૂ ના પીધો ને? ઊંઘવા દે મને.
ના મય નો સાહેબ
તું તમારા દેવી કઈ બાયસ આવતી હોય એવું લાગે.
હે હું કહી દો મને, હું કહી દો
વિમલ ખાવું હું.
સાહેબ. વિમલ ને વિમલ ને ભાઈ વિમલ ને આવે.
હા શું બોલજો? અને આટલો બધો ડમરી કાંઠે આવતો હે એ તને કાંઈ ખબર પડે છે પડતી જ નથી?
હે
આજ નહીં હાકવું હવે.
લાયસન્સ
બાકી ધીરે પડ્યું એમાં હંધું છે. ફોટો દેખાડું ન
તો હારે રખાય, હારે બહાર નીકળવું હોય ને તો હારે હોવું જોઈએ બધું.
સાહેબ જાવ ભલે સમજો, હરવું વાગજો હો.
આ તો પરબ છે અને તાર હાહુની ઘર જાસ ને એટલે કાંઈ કહેતો નથી. સમજો સાચું રાતું નથી.
ના, આવું ન માર.
હાલ જા નીકળ અને હાવ ને હરવે હરવે હાલજે.
આટલું આટલું.
હા એટલું એટલું લીવર ન લાગવું જોઈએ.
વાહ સાહેબ, આવી રીતે સુધારવાનું.
જોયું ને?
એ લગભગ કાલ પોક.
તું ધ્યાન દે આમ.
હા
ભાઈ ખાય ખા ઘરે આવેલો જાવ, આ જમાઈને સોડી આવવાના છે તો કાંઈ ઘરે જઈને બનાવવું તો ખરા. વાડીએ પાણી તો વાળી લીધું છે. લાય હેલો જાવ.
ટીટી સાહેબ, તમે ક્યાં કણે નોકરી ઉપર છો? એ તું ઊભો થાને, તને આ બેહવાનો પગાર મળે છે?
સાહેબ, પણ આમ તો હાન પડે ને તમારા ટાંગા ફરી થઈ જાય એટલે.
આમ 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 જોતો જોતો સકડો આવતો લાગે છે.
નથી.
તો
એ હટકીના બેસજો, પડી ગયો નકર.
સાઈડમાં, એ સાઈડમાં રાખ, સાઈડમાં. એ તારું પગલું. એ
છકડો ભરીને આવ્યો મારો દીકરો, એટલા માણા ભરીને આવ્યો બોલો.
ઉતરો ઉતરો.
એ બોલો, આ આ મોટરસાયકલ છે સકડો છે?
આ ટુ બી રિક્ષા કહેવાય.
એ આ ઉભો રે, આ ઉભો રે.
સાઈડમાં સાઈડમાં લે.
એ અહીં તો આવો, અહીં તો આવો.
બોલો ને સાહેબ, કાંઈ કાંઈ બોલો ને, મારે મોડું થાય છે.
એ મોટરસાયકલમાં ખોડી સર અને અહીં કોઈ. એ બેન, એટલે તમને આ ખબર ન પડે આટલા એટલા બિહારાય આમાં?
પણ તે શું કરું, ફેમિલી મોટું છે, આમાં વાત જોઈ ને.
ઓહો, આ તઈની છોકરા તારા?
હા,
ઓહો, અત્યારે જમાના પ્રમાણે ફેમિલી નાનું રખાય, સમજો?
પણ શું કરું સાહેબ,
નાનું કુટુંબ સુખી કુટુંબ, સમજો?
હા
અને હા ભાઈ, મારી દીકરી બાઈસ કેમ આવે?
ઈ તમારી વાત. ઈ માવો ખાધો. હા,
હું દે મને. હા, દારૂ પીતો હે, દારૂ પીતો ગથાડા.
બધે
આ કિહેર જેવું પરબ છે અને દારૂ પીતો. આગળ મેં મજા આગળ દારૂ પીતો છે કે નહીં?
પણ સાહેબ હાથ તો સાંભળો મારી, દારૂ ન પીવું ને એટલે મને આંખું ન ઉગડે.
હાસુ હાસુ બોલ. હે
હમ
હા,
બરોબર, બંધાણી છે મોટો.
બંધાણી છે, ફૂલ ફૂલ બંધાણી સાહેબ.
બરોબર. એ ભાઈ, આ દારૂ પી ગયો છે અને એની વાહે તમે આખું લક્ષર ફેરવું છો તો તમને જરીએ કઈ ઓલું નથી થતું? આ હાથ મારી નાખશે તો
હા સાહેબ, એને દારૂ તો પીધો છે. હું તમને શું કહું છું, અમને જવા દ્યો ને, અમારે મોડું થાય છે.
મોડું થાય.
હા.
હવે આ હેડ પોતાડશે ને ક્યાં જાવ જાવશો ક્યાં?
મહારન કરે તો મહારન ન ઓળખતા, બહુ માથા ભારે છે.
એ
લે એટલો બધો લ્યા,
હા,
ટમાટર લ્યો, લાઈનમાં લ્યો.
એટલે એટલો બધો ઊંચો હું?
સરપંચ છે અમાર હારા.
હે સરપંચ છે તે હારો.
હા, પટ્ટા ઉતારી નાખશે પટ્ટા.
હે હે હે
ઓય બાપા,
એ અલે વ્યવહાર, એ તમારે જવું હોય તો આલીને ખસકાવો આને.
હાલીને ક્યારે પગવી અમે?
હે
હાલીને ક્યારે પગવી મામા?
મૂંગો મૂંગો સાહેબ આવી બોલ થા બંધ થા. અગરે તને જવા નથી દેવાનો, જેલમાં કાલવાનો. મોટરસાયકલ ને બધું દારૂ પીને બાઈક આ કે છે તમારા લોકો હાલ.
એ હું તમને શું કહું છું, મારા બાપુને ફોન કરો.
એ હાલે, તું કઈ તું કઈ
લાવો કરું.
એ કોઈ ફોન
હાલો, એ બાપુ, હું તમને શું કહું છું, એ અમારા ગામનું ઓલું નાલું નથી, અહીંયા તમે આવો. એ અમને છે ને સાહેબે રોક્યા છે, જવા નથી દેતા. એ સારું, હાલો રાખું, ગાયો ગા આવજો. આવે જ છે મારા બાપુ.
હવે હે ને અમને ખબર તમારી.
હા.
તમારે આલીને જવું હોય તો જાવ, આને નહીં હવે છૂટવા જડે, સમજો? જેલમાં કાલ દસ ત્રણ મહિના.
એ તો માં હારા ના આવવા દો ને, હમણાં તમારા બે ના પટ્ટા નો ઉતારી દે મને કહેવાનું.
છ મહિના રાખો, છ મહિના, ત્રણ મહિના ને
પટ્ટા ઉતારીને વાત કરે આપણી.
એટલે પાંચ વારા ખોઈ દેવો સાહેબ.
રે પટ્ટા ઉતારે કોણ? મારા પટ્ટા ઉતારે હું જોઈ લઉં.
મારા જેમ તેમ નથી મારા હારા.
ઝાડા, આ તારું ફેમિલી આખું મરી જશે. અમે તમારા ફાયદા માટે કે પાછા પટ્ટા ઉતારવાની વાત કરો છો?
પણ
હે
હું કામ મરી અમે?
મૂંગો મારે હમણાં તારા હારો આવે ને એટલે વાત કરું બસ.
મારે કાંઈ ઘા જવું જોઈશે. આ જમાઈ ન કરવાની કરી બોલો. પોલીસ વાળા ઊભા રાખ્યા છે. હવે ત્રણ છોકરા છે, એક બાયડી છે અને ઈ એક પોતે બોલો. પાંચ જણા બેહીને આવે છે. મારે કાંઈ ઘા જવું જોઈશે.
ત્યારે તારો હારો આવે છે, તારા હારા આવે ની ઉપર મારું જોતું.
હમણે આવા દો ને, આવતા દિવસે હમણાં તમારા બે ના પટ્ટા ઉતારી નાખે.
પાછો સાહેબ સામે થાય, સાહેબ સામે.
આયા જો આયા મારા હારા આયા.
બરોબર, આવો તમે આવો, અહીંયા આવો, આગળ વાત કરો. આ આ તમારે શું લાગે?
એ મારા જમાઈ છે સાહેબ.
જો જમાઈ હોય ગમી હોય, દારૂ પીનાય બાઈક હાકે છે. આ ખીહેરના પર પતંગ કેટલા શકતા હોય?
ઘણા શકતા હોય સાહેબ.
એ દોરો આ એકાદા છોકરાને લાગે, ગળું કપાઈ જાય કે ન કપાઈ જાય?
કપાઈ દે કપાઈ દે.
હેરાન કોણ થાય? તમે બધા થાવ કે ન થાવ?
અમે યાર હા હા થાવી સાહેબ.
તો એના ફાયદા હાટું સમજાવું, સમજતા નથી, સમજ.
હારા મારે કઈ સમજવું જ નથી. મને કેટલો માર્યો તમે ગમી કરો, આ બે સાહેબ ના પટ્ટા ઉતારી નાખો, મારે કઈ સાંભળવું જ નથી.
સાહેબ આ બહુ ઉડે હો માર.
એ જમાઈ હશે પણ હા તાજો ને.
એ એ તમે સરપંચ જાઓ તો ભલે જાઓ, આમ જો આગળ જાય પટ્ટા ઉતારવા છે ને મારા પટ્ટા. આને હજી કહું છું સમજાવો, ને કહું મારો મગજ જાય છો.
એ સાહેબ રેવા જો ને.
એ
એ બાપા
પટ્ટા ઉતારવા, ઉતાર લે પટ્ટા,
એ સાહેબ હશે પણ જાવા જો, એના તરફથી હું માફી માંગુ છું.
સમજાઈ દીજો. આ તો તમે સરપંચ છો ને ફતેપુરના, એટલે જવા દઉં.
હા હા.
નીકળ નીકળ.
કેટલા ખટારા બટારા વહી જાય, એને ન રોકતા, મને રોક્યો.
અને આયો ને તમારે તમે દારૂ પીવા પૂછ
હે તમે દારૂ પીને આવ્યા છો તમે?
પૂછો, બોલ હાસુ
અહીંયા તમ બોલ.
પૂછો.
એ સમય તમે જાઓ જો, હાલો કઈ જવા જો.
હાલો નીકળો નીકળો.
જવા દે ને, આમ હામું જોતું.
સમજો સાંભળ ભાઈ, આ દારૂ પીવે ને ત્યારે માહે બેહતા નહીં, છોકરા બોકરા નો બેહતા.
હરવું હરવું આપજે,
એ હો.
તમે આગળ જાવજો, હાલો હું આવું જ છું.
હવે દારૂ બારૂ ક્યારે પીધો ને હાથમાં આવ્યો ને એટલે મારી મારીને તોડ નાખો. નીકળ દોરા દોરા કાતરે મારો દીકરો લે.
હરવું આપજે.
એ સાહેબ, મારા જમાઈ તરફથી હું માફી માંગુ તમ તારે.
આપીને સમજાવાય, શિખામણ દેવાય,
હા પણ સાહેબ, હવે હું જઈને સમજાવી દઈશ તમ તારે.
પછી ખજાને ખોટ પડશે ત્યારે ખબર પડશે.
એ હારું હાલો સાહેબ, હું જાઉં છું.
આ નીકળો પાછા. એટલે સરપંચ હોય શું થઈ ગયું?
સાચી વાત છે.
હે, કાયદાનું પાલન બધાને કરવું પડે, આપણે ખુદને કરવું પડે.
હા, હરવું આપણે કરી ન કરતા.
પાછો એનો જમાઈ કેટલો હવામાં, એના એના હારા સરપંચ હતા.
હમ.
સમજો, આ ઓલી હોટલે સા પીતાવી.
હાલો સાહેબ.